એ ઉતરી જાઓ, ઉતરી જાઓ. જય શ્રી રામ. એ આપણી વાનર છે નવા આખે આખી. ઉપાડો, ઉપાડો. જય શ્રી રામ, જય શ્રી રામ. આ પકડો ઘોડો, પકડો, માથે પડશે. જય શ્રી રામ. આ આખી વાનર છે ને બાબાટી બોલાવે હો. જય શ્રી રામ. તું એક વખત ટ્રાય કર, કોન્ટ્રોવર્સી થઈ જાય બાકી જોરદાર. ગુજરાતમાં ભયંકર કોન્ટ્રોવર્સી.
લાવ, હું વ્લોગ રાખું, લાવ. સમજો ને ગાઈસ.
Guys, welcome everybody to our channel deityansh. તો કેમ છે આપણી પબ્લિકને? ફાઇનલી અત્યારે આપણે જઈએ છીએ શોભાયાત્રામાં. આજે છે ramnavmi અને ભગવાન રામ આશીર્વાદ હંમેશા તમારા બધાના જીવનમાં રહે. તો ફટાફટ નીકળીએ, કારણ કે આજે થોડો લેટ પણ છીએ અને કામ પણ છે, કારણ કે હજી ટ્રેક્ટરમાં કંઈક પ્રોબ્લેમ થઈ છે ભાઈ. જોઈએ શું છે શું શોભાયાત્રામાં નીકળીએ. આપણો સાફો બાફો તૈયાર થઈ ગયો કમ્પ્લીટ. તમારો ભાઈ કેવો લાગે છે મિસ્ટર વાઘેલા? હા, આપણા મિત્ર આપણને એક્શન કરીને બતાવે. એક વાર, એક વાર, એક વાર, એક વાર ટેસ્ટિંગ, ટેસ્ટિંગ, સાફાની ટેસ્ટિંગ.
હા ભાઈ, આપણા ઘરના માણસ.
એ ભાઈ તો કરના છે, તું એક વખત ટ્રાય કર. મારા બ્લર કરવું છે, કોન્ટ્રોવર્સી થઈ જાય બાકી જોરદાર. ગુજરાતમાં ભયંકર કોન્ટ્રોવર્સી. આપણા બધા મિત્રો રેડી છે. મિસ્ટર વાઘેલા સાહેબ અને આશીષભાઈ, શું કરો?
જલસા.
એ ઓ એ આગળ કરો છો હું તમે એ આગળ ચાલુ રોડ, ચાલુ રોડ આમ નો હોય, ચાલુ રોડ જ બાટી બોલાવે.
હે, કરવાનું. હા, ચાલુ રસ્તે. મારા હોર્મોન છે ને કંટ્રોલમાં નથી મોટા ભાઈ.
હા, હું જે શર્ટની સ્લીવ ચડાવો જ ને એનું કહું છું. તમે કેમ એમાં હોર્મોન્સ આવે?
હું કહું, એમાં હોર્મોન્સ આવે. મારો શર્ટ એ રીતનો હે ને.
હા, કલરમાં. વાહ,
બધી મારે જીવિત વસ્તુ સમજ્યા,
ઓહો, તો શું કહે, મરેલી વસ્તુ શું છે?
નિર્જીવ મરેલી તો અત્યારે તો હવે તમે બધા સમજો ઈ સમજો ને ગાઈસ.
ગાઈસ, લાગવું છે ને કે આપણા બધા ભાઈબંધ મિત્રો આવી ગયા.
પણ વાર લાગશે હજી, આગળ જવું.
મને ખબર છે, અહીંયા ઉભા રહ્યો શાંતિથી. આપણા બધા જય શ્રી રામ, જય શ્રી રામ.
આપણું સર્કસ અત્યારે સમાપ્ત થવા એવું છે આપણા કલકી અવતાર. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. આ પકડો ઘોડો, પકડો, માથે પડશે. ઘોડો પકડો.
અને એમનો દેવદત્ત બંને તો ભેગા છે હવે.
હા
બીજી મહિને આપણા ભેગો રહેતો રખડતો
હા હા. આ ભાઈ ખરેખર મજા આવી કે નહીં આજે? ફૂલ મજા આવી ગઈ. તો વાંધો નહીં. હવે બધાને મજા આવી નિકભાઈ? તો વાંધો નહીં.
બધા ગાંજા થયા અત્યારે.
આ બધા હરખે હરખા ભેળા થયા છે અને ઉપાડો લીધો છો બધાએ.
આવું આવું એ હવે
હા હા હા, તો આ મિની બ્લોગ ચાલુ છે તારે.
ઓય દેવદત્ત તો પકડ.
એ ઘોડાને પકડજો, માથે પડશે.
ઓય દેવદત્ત ગયો.
ઘોડાને પકડજો ને, ઘોડાને પકડજો.
ભાઈ ખાલી ઘોડાને પકડો ઘણો છે. એ ઉતરી જાઓ, ઉતરી જાઓ. બિપિનભાઈ, આ મજા આવી? તો વાંધો નહીં. જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, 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 જય શ્રી રામ.
જય શ્રી રામ, જય શ્રી રામ,
અલા બધાય બધાય, આ બધાય બધાય.
જય શ્રી રામ,
જય શ્રી રામ,
જય શ્રી રામ,
જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ,
જય શ્રી રામ, જય શ્રી રામ,
જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. એ આપણી વાનર છે ના આખે આખી. ઉપાડો ઉપાડો, હાથ નીચે ના રાખતો.
જય શ્રી રામ, જય શ્રી રામ. હા, આખી વાનર સેના બબાટી બોલાવે હો. જય શ્રી રામ. જવા દો, ટ્રેક્ટર બ્લોક થાય, જવા દો. <laughs>